Banaskantha જિલ્લાના વાવ લોકનિકેતન હોસ્ટેલ ખાતે વાવ તાલુકા કોંગ્રેસની કારોબારી બેઠક જિલ્લાના લોકસભા ઇન્ચાર્જ ભેમજીભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો ઝળહળતો વિજય બને તેવા ઉદ્દેશ સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો હેઠળ વાવ તાલુકાની કારોબારી બેઠકનું આયોજન કરાયું હતું. તેમજ જિલ્લા પંચાયત સીટ મુજબ અનેક કાર્યકરો અને અનેક લોકો પર ભરોસો મૂકી જવાબદારી સોંપવામાં આવી હતી. આજની આ બેઠકમાં વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, પ્રધાનજી ઠાકોર, ઠાકરસિંહ રબારી, સુરેશભાઈ ત્રિવેદી સહિત વાવ વિધાનસભાના કોંગ્રેસના નામી અનામી કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે banaskantha કોંગ્રેસ દ્વારા જિલ્લા મંડળ અને તાલુકા સેક્ટરની મિટિંગ વાવ ખાતે અહીંયા યોજાઈ છે. સંગઠનને મજબૂત કરવા માટે આજે અહીંયા વિવિધ જવાબદારી મંડળની અને સેક્ટરની જવાબદારીઓ પણ આપવામાં આવી છે. બૂથ સુધીનું સંગઠન મજબૂત થાય અને આવનારી લોકસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ચૂંટણીમાં મજબૂતાઈથી કોંગ્રેસ અહીંયા જીત મેળવે એ માટેનો અમારો પ્રયાસ છે. અને અત્યારે બનાસકાંઠાની અંદર દરેક તાલુકા મથકો ઉપર જિલ્લા મંડળ અને સેક્ટરની મિટિંગો યોજાઈ રહી છે. આજની મિટિંગમાં બહુ અમારા ઉત્સાહી આદરણીય સન્માનીય અમારા ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારા banaskantha જિલ્લાના અહીંના સહપ્રભારી બચાભાઈ આહિરી પણ ઉપસ્થિત રહ્યા. સૌ જિલ્લા મંડળ તાલુકા મોટી મોટી સંખ્યામાં આજે સરપંચ સહિત પણ હાજર રહ્યા છે. બધાનો ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટી ગમે તેટલા પ્રોપોગંડા કરે, પરંતુ અહીંયા વાવ વિધાનસભાના કોઈ મતદારો એમાં ચોસામાં આવે એમ નથી. આજે પણ મજબૂતાઈથી, મક્કમતાથી સંગઠનને મજબૂત બનાવવા માટે બધા તૈયાર છે.